સતગુરુ મહારાજની જય. દયા ધર્મ કા મૂળ હૈ, પાપ મૂળ અભિમાન. તુલસી દયા ન છોડવી, જબ લગ ઘટમાં હોય પ્રાણ. દયા વસ્તુ તુલસીદાસે લખ્યું તો છે, દયા ધર્મનું મૂળ છે. દયા હોય તો કોઈ હિંસા ન થાય. અહિંસા પરમો ધર્મ છે, બુદ્ધ ભગવાને કીધું ને હિંસા. જો દયા હોય તો કોઈ હિંસા ન થાય. બરોબર છે. હિંસા, ક્રોધ, જે ક્રોધ છે ને તમો ગુણ છે. જ્યારે માણસને ક્રોધ આવે ને તો હિંસા થઈ જાય છે. એ શિવનું કામ રુદ્ર સ્વરૂપ લઈ લે છે અને માણસ હિંસા કરી બે છે. તો આ ગુણનું જ કામ છે, તમો ગુણ છે. શિવ સહારે હવનો ઘા આવશે, મુખ્ય નહીં કોઈ. એટલે જ કીધું છે ને કે કામ, ક્રોધ, લોભ, મોહ મેલી દો મનથી તમામ. સંતો એમાં જ કીધું છે કે આ તમે મૂકી દો મનથી. કારણ વિના કોઈ ઊભું ન કરવું ક્યારેય. અને જે કાર્ય કરો છે કારણ હોય તો જ કાર્ય બને, નક્કી એ કાર્ય બને નહીં. અત્યારે માણસ સ્વતંત્ર છે એટલે હવની રીતે હવ વિચાર કરતા જ હોય છે. અને સંતોએ આ મનને મારવાનું કીધું છે ને, એટલે હવની રીતે હવ વિચાર કરતા જ હોય છે. અને વિચાર કરવો જરૂરી છે. આપણે બોલવું હોય તો વિચાર કરવો જોવે છે કે કાલ કોઈક આપણને પાછું નહીં આપે ને, હવે એમ બોલી નથી નખાતું. જે જેને જે અનુભવ થયો એવો હવ ક્યાં છે, પણ સંતોના અનુભવ કંઈક જુદા છે. અમુક જે આ માયાના આવરણો તોડી અને સંતો જે બોલ્યા છે એ પોતે રેણીમ લઈને બોલ્યા છે. હવે જો રેણીમ ન આવ્યું હોય તો એની વાણી ખોટી પડે. પછી એ રીતે જીવી ગયા છે. અત્યારે આપણે બોલે કાંઈ અને હાલે કાંઈ.
જ્યારે કહે છે ને, એ એક ચોપાઈમાં કીધું છે ને કે સ્વાર્થ વિના કરે નહીં પ્રીતિ, આ છે જગતની રીતિ. જગતની રીતિ એવી છે, એ હવારથ વિના પ્રીત કરે જ નહીં. પણ સંતોને પાસે એવું નથી. સંતો પરોપકારી છે, એટલે એને કોઈ હવારથ ન હોય, કોઈ આશા તૃષ્ણા નથી હોતી એને. અને એ જે મળે એમાં સંતોષ માને છે. એટલે આપણને શાંતિ પામ્યા છે, એ શાંતિ આપણને પમાડે. શું કે શાંતિ પમાડે એને સંત કહીએ, એના દાસના દાસ થઈને રહીએ. આપણને કોઈ જો શાંતિ આપી દીધી હોય ને, આપણા જીવનનું મૂલ્ય સમજાઈ દીધું હોય ને, તો જ શાંતિ થાય, ન શાંતિ થાય છે નહીં. તો સંતોષ વિના શાંતિ નથી. આ માયાના આવરણ એવા છે ને, એ અનંત છે. ગમે એટલી સંપત્તિ ભેગી થાય છે તો શાંતિ નહીં થાય. સુખ થાય છે કદાચ કે આ આપણે સુખી છીએ, શાંતિ નથી આમાં. શાંતિ એક સંતોષમાં છે અને એ સંતોષ સંતો કરાવી આપે છે. જે આદિ અનાદિથી જે મહેનત કરતો આવ્યો છે એ સંતો એને પરખાવી દે છે કે આ તું છો, તારી સિવાય બીજું કોઈ છે નહીં. આવું નક્કી સંતો કરાવી દે છે અને એને હાસા સંત કહેવાય. બીજે સોરાવીને પોતાના ઠેકાણે બાંધે એને સંત નથી કહેવાતા. સંત એનો પરમાર્થ કરીને હાલ્યા જાય છે, એને કોઈ આશા નથી હોતી, કોઈ એના લખાણ લેતા નથી કે ભાઈ આ એટલાને મેં શાંતિ અપાવી છે. એ કોઈ કોઈને ક્યાંય કહેતાય નથી. આના સંતો કીધા છે. અને અત્યારે આ જે વાડા કરવા વાળા છે, એક રાજકારણ જ ઊભું કર્યું છે. આમાં તે જ્ઞાનમાં હોય નહીં રાજકારણ, પણ ઊભું કર્યું છે. એમાંય રાજકારણ ઊભું કર્યું છે કે રાજા શિષ્ય એ મોટો. પણ તો એવો આપણે વિચાર કરીએ તો આ શીશ હોંપ્યા એ બધા શિષ્ય છે, બધા શીશ તો હોંપ્યા દે છે ને ગુરુ મહારાજભાઈ.
પણ ગુરુ મહારાજે તો જ્યારે આ શીશ સોંપ્યા ત્યારે તો એમને તોલે કરી નાખી, તો નાનું મોટું રહ્યું ક્યાં?
હા હા, પણ એ જ હું આ વાત એ જ આંકું છું ને કે બધાએ શીશ તો હોંપી જ દીધા હોય, તે શિષ્ય થયા તે ગુરુ બોધ મળ્યો હોય ને,
મળ્યો.
તો બધા શિષ્ય છે.
પણ સમજાતું નથી. પોતાની સમજણમાં અનુભવમાં આવે ને તો નક્કી થાય કે ભાઈ શિસ્ત તો આપણે હોય પેલું, મારે ગુરુ કઈ રીતે થવાય?
હા.
અને ગુરુ થવું એ જ કઠિન છે, થવાય એવું જ નથી. એ વ્યાપક છે, જો એવો વ્યાપક થઈ જાવ તો બરોબર છે, પણ દક્ષિણા ઓછી પડી હોય ને મોઢું ફરી જતું હોય, એમાં વ્યાપક ક્યાં થવું?
હા.
પૂજનમાં ફેરફાર થતો હોય ને મોઢા ફરી જતા હોય, ફેરફાર ક્યાં થવું?
જ્યાં ફરે
કોઈ આપણા વખાણ નથી કર્યા અને એ મળી જાય એટલે મોઢું આપણું ફરી જાય.
ફરે.
એટલે આ ભાઈ વખાણ કરવા, એ વખાણ તો એક વ્યાધિ છે. વ્યાધિને જ્યારે પાછો નાખો ને તો હમ વ્યાધિ એના વખાણ કરે. તો અત્યારે એમ સમજાશે કે ભાઈ એનું જીવન એવું છે એટલે વ્યાધિ વખાણ કરે. એવું નથી, મારવો છે એટલે વખાણ કરે. રામે વખાણ કર્યા હતા રાવણના, મહાવિદ્વાન છે અર્જુનને કે રાજનીતિ એની પાસે વખાણ કર્યા હતા, મારવો હતો. એમ આપણે આપણો રાવણ મારવાનો છે. વખાણ કરી અને બીજાનો ઓટલો ન વાળ્યો, આ પોતાના બેઠો ને એ રાવણને મારવાનો. બીજા કોઈ આપણને નથી નુકસાન કરતા, એટલું આ અંદર આપણા શત્રુ બેઠા એ નુકસાન કરે. તો આપણે પૂંજાવાની વાત મોટે મોટે કરવી છે. તો કામ જે રહ્યો ને એ રજો ગુણ છે અને એ છે બ્રહ્માજી છે. આ જે કામ રહ્યો એ બ્રહ્માજી છે. તો કામ કરો લોભ મોહ, એમાં કામ ક્રોધ ને લોભ, ક્રોધ એ શંકર છે, તમો ગુણ, લોભ એ સત્વ ગુણ, લાલન પાલન કરવા વાળો, મનુષ્ય ભેગો કરવા, છોકરા હાટો, છોકરાને કાયમ લાગશે, આ બધું લાલન પાલનમાં આવે છે. ગુણ એકેય ન હોવો જોઈએ. ગુણાતીત કીધો ને, ગુણાતીત કહી દીધો, ત્યાં કઈ ગુણ રહેતા નહીં. આ ઘરની વાત સંતો સમજાવે છે. ગુણાતીત, જ્યાં ગુણ નથી એના નિર્ગુણ વાણી કીધી, નહીં ગુણ, નિર્ગુણ વાણી કહી દીધી.
હવે અહીંયા વાતો કરાય જ નથી, અહીંયા પુગાતો, અહીંયા રાણી છે તો જ પુગાય છે. આપણે સુતા આપણું લક્ષ્ય અહીંયા છે તો જ પુગાય છે. એ વાતો સાંભળે ને વિશ્વાસ મૂકે નહીં સમજાય, પણ વિચાર કરવો જોઈશે, અનુભવ કરવો જોઈશે. એની માટે કઈ પોતાને જાતે જ્યારે નક્કી થાય છે કઈ એ કે રેઢા કીશે કે બરોબર એ વાત જે કરતા એ બરોબર રીતે. એટલે વિશ્વાસ અને વિચારમાં ઘણો ફેર છે. વિશ્વાસ મૂકશો તમે આગળ નહીં હાલો, કોઈ એની માથે તમે વિચાર નહીં કરો. બધું બરોબર છે બરોબર છે એમ નહીં કરવાનું. આપણને કેટલો એમાં અનુભવ બરોબર આપણને કેટલું લાગે છે ત્યારે આપણને નક્કી થાય છે ને કઈ બરોબર થાય છે. એટલે આમ વસ્તુ સમજવાની છે, પોતાને વિચાર કરવાનો, પોતાને અનુભવ કરવાનો. ક્યાં તો કહેતી આમાં ન હાલે, ફલાણા બાપુ બહુ સત્સંગ સારો કરે એમ કરીને વિશ્વાસ ન મૂકી દેતા. તો વારે વારે કહો, વિશ્વાસ બહુ બુરી ચીજ છે. પરંતુ એ વિષ્ણુ ઉપર બહુ મોટો વિશ્વાસ મૂક્યો અને એ વિષ્ણુ એ છેતરી સત્વગુણ હતો ને, વિશ્વાસ આવી ગયો. કોઈ પણ ઉપર વિશ્વાસ મૂકવો એ આપણે મૂર્ખાય છે. વિચાર કરી લેવો, પણ વિશ્વાસ મૂકવો એ આપણે મૂર્ખાય છે. વિશ્વાસ કોઈ વસ્તુ નથી બનતી. માણસ કહે કે શ્રદ્ધા હોય તો કામ થાય, પણ શ્રદ્ધા રાખીને બેસી જાવ તો પછી કામ ન જ થતા. કાર્ય કરવું જોવે છે એમ. ગમે આ શ્રદ્ધા મૂકી દીધી, વિશ્વાસ કયો શ્રદ્ધા કયો, એમાં ફેર શું પડ્યો છે એમ, તો કામ નથી થતા. કામ કરો તો થાય છે. એટલે પોતાને કરવાનું છે, બીજો છે નહીં. બાકી ઘાટ જે વસ્તુ રહે ને, આંખો વિશે દોડો એટલે પડો જ દે, ઘાટ જ ભટકાય, નક ન પડો તેમ.
પણ ઘાટ જ ભટકાય છે. એમ આંખો આપણે ઉઘાડવાની છે. હવે અમે જાગી જવાનું. જાગ્રત નગરીમાં સોરની લૂંટે રખ મારેગા જમદૂતા. આમાંથી હવે જાગી જવાનું છે. ઘણા ભરમાયા, ધર્મગુરુએ એટલા ભરમાયા, પંડિતોએ એટલા ભરમાયા, કાંઈ બાકી નથી મૂક્યો આપણે ઉપર. પણ આમાંથી આપણે જાગી જવાનું છે. જાગશો તો રસ પામશો. નીંદરમાં તો આવેલું જીતેલી બાજી હારી જાય છે, કાંઠે આવેલું નાવ ઊંધું વળશે. એમ જાગૃત થઈ જવાનું, અનુભવ કરી લેવાનો. મારી જેવો બોલતા આવડી ગયો ને વાત આપણે સાંભળે ને વિશ્વાસ નહીં મૂકી દેવાનો, એની ઉપર વિચાર કરવાનો. બધાને શક્તિ, પારક શક્તિ તો બધાને આપી જ છે, અને એ આપણી પારક શક્તિથી આપણે નક્કી કરવાનું. ડાળ ભાંગવાની જ હતી, કાગડો બેઠો નહીં જ ભાંગી, ભાંગવાની હતી. કાગડાનો શું વજન કે ડાળ ભાંગી નાખે? ભાંગવાની જ હતી અને કાગડાને બેહવાનું થયું. અને કોઈ જોઈ ગયો કે ડાળખું કાગડા ડાળ ભાંગી, એટલે ભાઈ ભાંગવાની હતી ડાળ. કેમ આપણને આ સમજણ કેમ નથી આવતી? ઘુમરાવે નાખી દીધા, બહુ મૂરખ બનાવ્યા, બહુ મૂરખ બનાવ્યા. ગમે એ કાર્ય તમે કરવું જોઈશે, વિશ્વાસ ન થાય. વાહન હાલતું વિશ્વાસ પણ હાંકવા વાળો એ છે ને કે પાછું વહેતું જ થઈ જાય, રેઠ રેઠું હોય જ છે ને.
ના, આંકવા વાળો તો હોય જ તે ને.
તો હાંકવા વાળા તમે સ્વયં પોતે છો.
એ ખાસું સમજાય તાર ખબર પડે.
આ તમને ભવસાગર તરવાનું નાવ મળ્યું અને એ હાંકવા વાળા તમે છો પોતે, એ કેમ નથી સમજાતું?
ના, શું
હા, એમ તોય બીજાને હોય દેવાનું, તમે હાંકો, તમે હાંકો. આપણે ગુરુમુખી છીએ, આપણે આ તો જ્ઞાન આપણે લીધો કે આ ભવસાગર તરવા તો આપણને નાવ મળ્યો છે અને હાંકવા વાળા તમે છો, આમાં બીજો કોઈ ન હાલ્યા, આમાં હાંકી શકે.
નાખી શકે.
તમારો હુકમ હાલે.
એટલે વસ્તુ બહુ સમજાઈ જેવી છે. જેમ છે એમ જાગી જવાનું છે. આમાંથી પોતાને વિચાર કરી લેવાનો, અનુભવ પોતાને કરી લેવાનો. બાકી તો અત્યારે લાગે લાકડું ભાંગવા બેઠા છે, જ્યાં ગામમાં આવશે અહીંયા ઉપાડી લઈશ, ગમે ત્યાં વાટ જોઈને જ બેઠા બધા. કરદા કાંડ જ હાલે છે બધે, જ્યાં જોવો અહીંયા કરદા કાંડ જ હાલે. શું હાલે? ભક્તિ કરતો હોય, નમો શિવાય નમો શિવાય કરતો હોય ને દૂધમાં પાણી ધબકાવતો હોય, આ ભક્તિ છે? ભેગું કરવાનું. કેટલું ભેળસેળ થાય? ખેડૂત નથી એટલો ભેળસેળ કરતો. ખેડૂત કોઈ બકાલું આવ્યો એમાં કઈ બીજું નથી, એમાં કઈ પૂરી દેવાતું. એ બકાલું જ ને હદે જ કરવું જોઈએ. મરસા એટલે મરસા જ હોય.
એમાં કાંઈ ભેળસેળ ન હોય.
કે હાલો ભીંડાનો ભાવ નથી, મરસામાં ભીંડો નાખી દો, એમ નથી હાલતું. કરદાકાંડ કરવા વાળા તો બીજા છે, કમાવા વાળા બીજા છે. ખેડૂત એટલો નથી, ખેડૂત કરદાકાંડ નથી કરી શકતો એટલું બીજા કરી દે.
હા, પણ કપામાંથી સારું મોડું થાય એ કડદો.
પણ એ તો રહેવાનું છે, કુદરતી આફત છે કે અનિયમિત વરસાદ થતા હોય એટલે દેવું બધું બગાડ, સારું મળવું હોય જ તે
મૂળ તો કપા તેને હોય તો કપા જ છે,
હોય તો કપાત દે, એમાં કઈ બીજું ન હોય, સારો મળો હોય.
સારો મોળો હોય એનો કડદો લ્યો.
અને ભેદ છે, ભેદ છે, પણ ભેદ તો હવે ત્યાં કઈ શું, આ અત્યારે વરસાદ થયો હોય ને તે વીણો એટલે ભેજ જ લેવાનો.
તો એમને લેવો જ ન જોવે ને,
અને ખેડૂત કઈ મોં કે હાલો વેપારી તમે અનાજ લેવા જાઓ કદાચ તો મોળું ધોળું હેઠ જ નાખ્યું હોય કે ઉપર જ મૂક્યું હોય મોળું ધોળું.
એટલે મોળું ધોળું એ.
એમ ખેડૂત કઈ ઉપર કે કપા મોળો ધોળા આવો દેખી પેખી એનું ઉપર રાખે, એ સ્વાભાવિક છે બધા. અત્યારે ક્યારે તો ફળના બીજા ને ત્રીજા ભરાય તો કોઈક મોળું ધોળું એ હેઠ જ નાખવાના. પાણીમાં ખેડૂત બીજું ન કરી શકે, કપામાં બાજરો નહીં દઈ શકે. એટલે વસ્તુ આવી છે. અને ખેડૂત પકવે છે, એની મહેનત છે. તો ખેડૂત એટલો દુઃખી ન હોય, રાત દી મહેનત કરતો હોય તો ખેડૂત ક્યાં જ દુઃખી હોય? એને ભેળસેળ વાળું કરતો કરતા આવડતું હોય તો એટલો દુઃખી ન હોય ખેડૂત. એને એટલી એની મહેનત ન કરવી જોઈતી હોય. પણ નથી એવું, ખેડૂતમાં નથી એટલું વાંધો. જગતનો તાત કીધો છે તો બધા હું સોનું હોય ખેતી કરતો હોય, એવું નથી. પૈસો પૈસાને ખેંચી જાય છે.
કોઈ સમજાયું સંત એના કે ભાઈ બાપુ હું આ કામ મહેનત બહુ કરું પણ મારે ભેગું થતું નહીં.
નહીં.
કે બેટા પૈસો પૈસાને ખેંચી જાય કે એવું હોય કે હા પૈસો પૈસાને ખેંચી જાય, આ પૈસો પૈસાને ખેંચી જાય. તમ તાર એની પાસે બહુ પૈસા એની પાસે ભેગું નહીં થતું.
હા.
થાય છે એવું, પૈસો પૈસાને ખેંચી લે. એટલે ભાઈ એક દોકડો હતો તે પૈસાવાળાને ઘરની તરાડીમાં આમ રાખીને ઊભો રહ્યો, થાક્યો ને દોકડો ગયો માલપા. વળે મહાત્માને બોલાયા, મહાત્મા મારા ધામું દોકડો હતો એ ગયો કે કા કે ઓલા રૂપિયા વાળા બહુ હતા, એમ થયું કે લાઈન એના આમ તળમાં રાખો રૂપિયા હાલ્યા આવે. આ ધામું ગયો કે બેટા એ ઝાઝા રૂપિયા છે, તારા એક રૂપિયા તાણે જાય એનું જોર વધારે છે.
એટલે એ
એટલે એમ હતા કે રૂપિયા વાળાનું જોર બાપા વધી ગયો છે, એટલે કોઈ ગરીબ ધ્યાનમાં આવે એવું નથી. પણ તેથી ગરીબ આવીને ઊભો રહ્યો છે ક્યાં શકે શ્રી કૃષ્ણને દુખાવો ઉપડ્યો અને અર્જુનને કીધું કોઈનું કાળજું અર્જુન હોય તો આ દર્દ મટશે ને, કહું મારે મટશે ને. હવે અર્જુન એ કાળજું લેવા માણાનું બધે ફરે છે. એમાં એક ભગત મળી ગયા કે શું થયું ભગવાનને? કે દુખાવો પીડા બહુ થાય છે, કીધું છે કોઈ કાળજું આપે તો મારી પીડા મટે.
મટે.
હા કે લઈ જા મારું કાળજું લઈ જા બાપ, ભગવાનની પીડા હોય તો મારું લઈ જા, મારું કાળજું કામ લાગે તો પછી એથી વધારે શું. તેથી અર્જુન આ એક દ્રષ્ટાંત છે સમજવા માટેનું. અને તેથી ત્યાં અર્જુન એ કાળજી લઈને જો ગાલ્યો ભગવાન કે તું કહેતો ને કે આ હાદા માણસ સામાન્ય માણસ અને આ કે દીકરા દેતા છે, તો કે જો એ કાળજા દે ને દીકરા દઈ દે, લઈ જાઓ ગુરુ મહારાજ ઉપાડજો આ દીકરો તમે સેવામાં. તમે કહેતા ને કે એના દીકરા વાલા નો એ સેવામાં આપી દે કે લઈ જાઓ આ દીકરો સેવામાં લઈ જાઓ તમારે. એટલે જે કાળજા દઈ દેતા ને દીકરા દઈ જ દે, તારી પાસે કાળજું નતું કે
તો અહીંયા ઠેઠ લેવાઈ ગયો.
તું આટલું બધું ફર્યો કાળજું તારી પાસે નતું કે.
ફર્યો.
એટલે સંતો આવા હોય છે, પરોપકારી હોય છે. કોઈ એવું હોય તો આપી હોત દે છે કે ભાઈ લઈ જાઓ, આ દીકરો લઈ જાઓ તમારી સેવામાં. એટલે અને આપેલા છે ને દીકરા, આપેલા છે ને, આપેલા.
હમ. ઝાડ એક પરોપકારી જ કહેવાય ને.
ઝાડે પરોપકારી છે, એનો ઉપયોગ લઈ લેવો. જે એનો પરોપકાર છે ને ઉપયોગ લઈ લેવો, પણ એની પૂજા કરવા બેસ્યો જ નહીં મેળ આવે.
નહીં
એનો ઉપયોગ તમને લઈ લો. ઝાડ પાણી છે, આ જે જે એને આપણને જે આ ધરતી છે એ પૂજા કરવા બેસ્યો જ નહીં મેળ આવે. એનો ઉપયોગ કરી લો, ઉપયોગ કરવા માટેનું છે, એટલે એનો ઉપયોગ કરી લેવો. અહીંયા પૂજા કરી છો તમે, કાંઈ વાવશો નહીં. તમને ખરેખરની વાડી હોય તમારી પાસે અને તમે કાંઈ વાવશો નહીં ને આખો દી દરરોજ પૂજા કરશો તો એમ પાકશે નહીં.
નહીં.
પણ ઉપયોગ કરી લો. તમારે પાણી મળ્યું છે, ફાયદો તમારી વાડી લીલી સમ થઈ જાય. ત્યાં પૂજા કરવા બેસ્યો તો કઈ બોરમાંથી કૂવામાં બારું રેઠું નહીં આવે.
નહીં.
તો વસ્તુ તમને મળે છે એનો ઉપયોગ કરી લેવો. કુદરત આપણને જીવાડે છે, એનો ઉપયોગ કરી લો, બરોબર છે, એનો ઉપયોગ કરવાનો છે. વસ્તુ બધી આવીને આવી આપણને જ્યાં મળ્યું છે એનો ઉપયોગ. પૂજા કરવા નથી બેહાતું, અને પૂજા કર્યા પાર આવશે નહીં તો તમારે કામ નથી કરવું, તમારે પાખંડ કરવું એવું નક્કી થાય છે કે તમારે કામ મહેનત કરવી નથી, તમારે પાછું ખાવું બેઠો છો, તમારે પાખંડ કરવું. પૂજા એ જ પાખંડ છે. પૂજાથી કોઈ વસ્તુ પતતી નથી.
પણ અત્યારે ઘણા બાવા નથી ક્યાંક મંદિરો જાય ભગવાન.
પણ હવે એ તો એક આપણને અંધશ્રદ્ધા જ વળગાડી દીધી છે, એવી એવી મોટી અંધશ્રદ્ધા મૂકી છે ને કે બસ હાલો આની પૂજા કરો, આની પૂજા. આપણે આ અત્યારે ગુરુ જોવો ને, ધર્મ ગુરુઓ શું કરે? ઓલી પૂજા પડી મુકાય તો પોતાની ચાલુ કરાવી દીધી ને. વસ્તુ એક પાખંડ છે, એને આપણે કેમ વળગવું એમ. અને હાલો એને પૂજાથી રડી જતું હોય ગુરુ મહારાજને, તો આપણે પૂજા કરી લેવી. હાલો ને પૂજા કરવી પછી ખાવા પીવા નહીં જોતું હોય, એને દક્ષિણા વિના હાલે ને, તો હાલો ને એને પૂજા કરી.
હમ.
અહીં પોટાથી માની લેતા ત્યાં પોટાને આપણે પૂજા લ્યો. પણ એ પોટા હારા, માથાકૂટ નહીં બીજી કાંઈ. કદાચ 100 પોટા હોય ને તમારે ક્યારેક ન પૂજા થઈ હોય તો એ ધોખો નહીં કરે.
શું કે નકલ વસ્તુ, નકલને અકલ ન હોય.
ઓલાને ધોખો કરે.
ફોટા રહ્યા, ફોટા મૂર્તિઓ આ બધી નકલ છે, નકલને અકલ ન હોય. એ ક્યારેક ન પૂજા થાય તો સારું. પણ અત્યારે ધર્મગુરુ પૂજા કરવા બે જાય, ન કરવી એના સટકું સડે, દાતારો નખો જ નીકળી જાય છે.
હમ.
વાહ ભાઈ વાહ.
એના હાથમાં બધું હોય.
પણ માતા પિતાએ નાને મોટા કર્યા છે, ભણાયા પટાયા, એની જે કાંઈ મિલકત હતી તમને આપી દીધી.
આપી.
હાલો, કોઈ એને નહીં દાવો કર્યો કે મારી પૂજા કરી. આ ધર્મ ગુરુ જો હતા, લઈ દઈને ઉપાડો છે. જ્યાં જાવ ને એમની ટોકરીઓ વાગે, જ્યાં જાવ ને એમની ટોકરીઓ વાગે, બધે ઘસારો જ આવે. જાવ તમે ખર્ચા ખોટી, દ્વારકા ગયો, કાશી ગયો ને દ્વારકા ગયો, શું લાયો કે એક દંડ ને બીજો ડામ, વસ્તુ આ જ લેવાની. એક દી મહારાજ કે ક્યાંય નો મેળ ખાતો હોય ને એને કે હિમાલય વ્યૂ જવાનું હશે ભાઈ. હિમાલય આઠ ગાળા કે ફરીને માણાનો અવતાર આવે. ગાયની વારે જાય ફરીને કે મરી જાય કે એને ફરીને માણાનો અવતાર આવે. ગાયું કોઈ અબળાની વારે જાતા મરી ગયો તો ફરીને માણાનો અવતાર આવે. ભૈરવ જપ, આપણે ગીરના જુનાગઢ ભૈરવ જપ ખાય, ત્યાં પડીને મરી જાય તો માણાનો અવતાર આવે. હવે આપણે આ આંબરડીમાં જ તે એ 12 ભાઈબંધુ હતા ને નિયમ લીધા હતા કે આજે જ મરવું ને આજે જ જીવવું.
હમ.
તેથી એ કેશવગર બાવાને પૂછ્યું વિહળ રાબાએ કે હે મહારાજ, હવે મોક્ષ ગતિના કયા કાર્ય કરવી મોક્ષ મળે આપણને બધાને? તો કે બાપા, એક કે કાશ્ય કરવત મૂક્યા આવે ને તો આપણો મોક્ષ થઈ જાય. એક ભેરો જપ ખાય તો મોક્ષ થાય. એક ગાયું અબળાઈને વારે જતા મરી ગયો તો મોક્ષ મળી જાય છે. અને એક વસ્તુ રહી જાય, ભૈરવ જપ કાશ્ય કરવાને હિમાલય હાડ ગાળી નાખે ને એને મોક્ષ મળી જાય. પણ અત્યારે કેશવગર, અત્યારે આપણે એકય સમય નહીં. અત્યારે સામું પાળ ઊભો 5000નું, અને આપણે એક તો ગાયમ ગયો તે 11 જણા એ પાળ સામે બાજવાનું અને મોક્ષ લેવાનો. બોલ હવે તારું ટેપણું કાઢ કાંઈક, જો બીજો રસ્તો નીકળે. તેથી એને કીધું તો કે બાપા કે કુંડાળા મોત થાય ને તોય મોક્ષ થાય. કે એ વળે કઈ રીતે? એ કે અહીં કુંડાળો દોરીને જવાનું. કુંડાળો એટલે શૂન્ય, અને યુદ્ધ કરવાનું. અને આપણો સમજો એક અંગ અહીંયા પડ્યું ન રહેવું જોઈએ એ ઠેકાણે, અને એ કદાચ કપાઈ ગયું હોય તો એ અંગને લઈને આ કુંડાળે વીવું આવવાનું. અને જેટલા આ કુંડાળા મરશે ને એનો મોક્ષ થાય છે. કુંડાળો એટલે શૂન્ય કીધું. અહીંયા ભેદ મોટો પડ્યો સંતોનો. જે શૂન્યમાં સમાઈ ગયો ને, આપમાં આપ સમાઈ ગયો ને, એનો મોક્ષ થઈ ગયો. આ કુંડાળે મોત કીધું. કુંડાળો એટલે એક શૂન્ય કીધું. પોતાનું સ્વરૂપ એક શૂન્ય છે અને શૂન્યમાં હમાણું, મૂર્તિમાં હમાઈ ગયા મીરાબાઈ. જો એની વાત પડે સાખી, મીરાબાઈ કૃષ્ણની મૂર્તિમાં હમાઈ ગયા. એ કઈ કઈ કૃષ્ણની મૂર્તિ? એ પોતાનું સ્વરૂપ. એને સાંભળ્યો માનતી, મારો સાંભળ્યો સડીદાર, એને સાંભળ્યો માનતી. એમ પોતે પોતાના નિજ સ્વરૂપમાં મરી જાય એને મોક્ષ મળે. તેથી કેશવ બાબાએ ભારે ટીપણામાં જ કાઢી દીધું, આપણને ઉપયોગ આવે એવો. વેળ રાબા કે અત્યારે એક ક્યાંય જવા જેવું નહીં, આ પાળ ઊભું પણ કે તો આ કુંડાળા મરી જાવ એ બરોબર. લે કેશવ બાબા તારો પોતે પોતાના સ્વરૂપમાં મરી જાવું. સદગુરુ મહારાજ.
મહારાજ.